અરવલ્લી જિલ્લામાં શ્રાવણ માસના પવિત્ર અવસરે ભક્તિ, ભાવના અને દિવ્યતાનો અદ્ભુત સંગમ મોડાસાના મેઢાસણ ગામે જોવા મળ્યો હતો. મોડાસા તાલુકાના મેઢાસણ ગામે આવેલ અતિ પૌરાણિક રામેશ્વર મહાદેવ મંદિરે એવી ભવ્યતા સર્જાઈ કે જાણે હરિદ્વારનો પાવન ઘાટ જ અહીં ઉતરી આવ્યો હોય. શ્રાવણ વદ નોમના સંધ્યાકાળે ગામના ગાગર તળાવ કિનારે બનારસના વિદ્વાન ભૂદેવોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે ગંગા આરતીનું અલૌકિક દ્રશ્ય સર્જાયું હતું. હજારો દીવડાની ઝળહળાટ, નાદ કરતા ઘંટો અને હર હર મહાદેવના ગગનભેદી જયઘોષ વચ્ચે તળાવ કિનારો દિવ્ય પ્રકાશથી ઝગમગી ઉઠ્યો હતો. એક હજાર આઠ દીવડાની મહાઆરતીમાં જોડાયેલા શ્રદ્ધાળુઓએ એવો અનુભવ કર્યો કે જાણે વારાણસીના ઘાટ પર બેઠા હોય. દરેક દીવડો જાણે ભક્તિનો જ્યોત બની આકાશમાં દેવાધિદેવ શિવને પ્રણામ કરી રહ્યો હોય. મેઢાસણના મેઢાસણ ગામના તળાવ પર બનારસના પંડિતો દ્વારા કરેલ વૈદિક આરતી બાદ રામેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં સંતો ભક્તો કહેતા હતા કે મેઢાસણ રામેશ્વર મહાદેવના સાનિધ્યમાં સમૂહ આરતીના લાભથી ધન્યતા અનુભવી રહ્યા છે. જાણે વારાસણ વારાણસીના ગંગા ઘાટ પર ગંગાજી સામે આરતી કરી રહ્યા હોઈએ. આ તો જીવનનો સૌથી મોટો ધાર્મિક અનુભવ રહેતા આ ક્ષણો જીવનભર અસ્મરણીય બની જશે. શ્રદ્ધા, ભક્તિ અને શિવનાથથી ગુંજતું મેઢાસણના રામેશ્વર મહાદેવ મંદિર શ્રાવણ માસના સૌથી ભવ્ય ઉજવણું કેન્દ્ર બની ગયું હતું. આ પાવન પ્રસંગે મેઢાસણ ગામના ગાગર તળાવ પર માત્ર દીવો જ નહીં પ્રગટ્યો હોય, પરંતુ શિવ ભક્તોની જ્યોત પણ હૃદયમાં પ્રગટ્યા હતા.